ગરમીથી સૌ કોઈ પરેશાન છે. આકરો ઉનાળો સૌ કોઈને દઝાવી રહ્યો છે. ભીષણ ગરમીમાં સૌથી વધારે જરૂરિયાત પાણીની પડતી હોય છે, પરંતુ Patanમાં પાણીનો પોકાર ઉઠ્યો છે. છેલ્લા 15 દિવસથી લોકો પાણી વગર તરસ્યા છે. બીજી તરફ એક મહાનગરમાં પાણીનો બેફામ વેડફાટ સામે આવ્યો. જુઓ તંત્રના અણધડ વહીવટના ઉત્તમ નમૂનાનો આ રિપોર્ટ.
ગુજરાત સરકારના અધિકારીઓ એસી ઓફિસમાં બેસીને કેવો વહીવટ કરે છે તેની સાક્ષી આ બંને દ્રશ્યો પૂરી રહ્યા છે. અધિકારીઓ પ્રજાના પૈસાથી મોટો પગાર લે છે, પરંતુ કામ કેવું કરે છે તે અહીં જોઈ શકાય છે. પહેલા દ્રશ્યો પાટણના છે, જ્યાં રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામે છેલ્લા 15 દિવસથી સ્થાનિકો પાણી વગર તરસે મરી રહ્યા છે. પાણી વગર લોકો રજડી રહ્યા છે. જ્યારે બીજા દ્રશ્યો વડોદરાના કારેલીબાગ વિસ્તારના છે, જ્યાં પાણીની ટાંકી પાસે વાલ્વ છેલ્લા એક સપ્તાહથી લીકેજ છે, જેના કારણે લાખો લીટર પાણી રોડ અને ડ્રેનેજ લાઇનમાં વહી રહ્યું છે. મહામૂલા પાણીનો બેફામ બગાડ નઘરોળ તંત્રને કારણે થઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિકો આક્રોશિત થયા છે.
સરકારી તંત્ર જે છે એ અહીંયા આગળ જ રહે છે, અહીંયા આગળ જ એમની ઓફિસ છે, પાણીની ટાંકી નીચે જ છે. તો છતાં પણ જો પાણીનો વેડફાટ થતો હોય અને કોઈની આંખ ના ખુલતી હોય તો આમાં આપણે વાંક સરકારનો જ કાઢી શકીએ, આમાં બીજાનો ન કાઢી શકીએ. આટલો બધો પાણીનો વેડફાટ થાય છે, લોકોને પાણી પીવાનું નથી મળતું. વડોદરા શહેરમાં 2થી 3 ટાંકી પણ આપણે તોડાવી નાખેલી છે સરકારે, તો એ પણ પાણી નથી મળતું. તો આજના પાણીનો વેડફાટ થવો ના જોઈએ. આના માટે સરકારે આંખ ખોલવી જોઈએ અને પબ્લિકે પણ જાગૃત થવું જોઈએ. પબ્લિકનું કંઈ ચાલતું નથી, તો એના માટે પણ સરકારને આપણે એક વિનંતી છે કે આનું જલ્દી નિરાકરણ લાવે.
આકરા ઉનાળામાં લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્ર અહીં એવું કામ કરે છે કે દર મહિને આવી જ સ્થિતિનું નિર્માણ થાય છે. તંત્ર નબળું કામ કરે છે. બીજી તરફ આ મામલે જ્યારે ટાંકીના ઓપરેટરને પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે ખૂબ જલ્દી લીકેજ વાલ્વને રિપેર કરી લેવાશે.
આ રોડ પર પાણી આજે સવારે જ રિપેર થયું છે અને આજે અત્યારે આ પાણી પત્યા પછી હું રિપેર કરવા માણસ આવી ગયા છે અમારા, એ રિપેર કરી નાખીશું.
આ પહેલા રિપેરિંગ કેટલા દિવસ પહેલા કરવામાં આવ્યું હતું?
અઠવાડિયા પહેલાં થવા આવ્યું હતું, પણ કોણે આપ્યું હતું કોન્ટ્રાક્ટ એ મને ખબર નથી.
રિપેરિંગમાં લીકેજ થવાનું કારણ શું? રિપેરિંગ કર્યા
શાનદાર લીકેજ થયા છે. આ લીકેજ ટાંકીનું આપણે પ્રેશર આવે છે ને એને લીધે થયું છે, બીજું છે કશું નથી.
વારંવાર લીકેજ થવાનું.
વડોદરામાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જ્યારે Patanમાં પાણી વગર લોકો તરસે મરી રહ્યા છે. વડોદરામાં પાણીનો વાલ્વ લીકેજ થવાથી પાણીનો બગાડ થઈ રહ્યો છે, જ્યારે Patanમાં પાઇપલાઇન તૂટી જતા 15 દિવસથી લોકોને પાણી નથી મળતું.
પાણી આવતું જે મેન લાઇન છે છેલ્લા 15 દિવસથી તૂટી ગઈ છે. એમની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ એનું રિપેરિંગ કામ થયું નથી. એના કારણે 2 કિલોમીટર દૂર સુધી આ પાણી પીવા માટે આજુબાજુમાં લેવા જાય છે. તો આ તકલીફ અત્યારે હાલમાં કોઈના ઘરમાં પાણી પીવા માટે બિલકુલ નથી. તો આપ સાહેબને નમ્ર વિનંતી કરું, સરપંચ સાહેબને, તલાટી સાહેબને કે આ કામનું લાઇનનું કામ પૂર્ણ કરી અને પાણી ચાલુ કરવા વિનંતી.
15 દાડાથી અમે તરખે મારા મજૂરી કરવા જાય, પાણી પીવ્યા ચા જાય ભરવા અમે. અમે શું પાયા પીવ્યા, શું અમે શું ખાયા?
આના માટે રજૂઆત
રોટલા મજૂરી કરવા ના જાય તો સરપંચને રજૂઆત કરવી જ જોઈએ ને. સરપંચ કેમ નંબર લેવા નહીં આવતો ગામમાં? બધી સંપર્ક નોટ લેવા આવે ત્યારે સરપંચ દોડે આવે અને અત્યારે અમારી અંબર લેવા કોઈ ના આવે એમ.
પાણી વગર ગરમીમાં કેવી તકલીફ પડે તે સમજી શકાય છે. 15 દિવસ થયા છતાં પણ તંત્ર કોઈ પગલાં ભરતું નથી. તંત્રના કોઈ અધિકારી કેમેરા સમક્ષ આવી આશ્વાસન આપવા માટે પણ તૈયાર નથી. અમારા સંવાદદાતાએ જિલ્લાના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા પાણી પુરવઠા અધિકારી, ગામના તલાટી સહિત તમામનો સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કોઈએ કંઈ બોલવાનો ઇનકાર કરી દીધો. જેના પરથી જ સમજી શકાય છે કે ગુજરાતમાં અધિકારીઓને માત્ર એસીની ઠંડી હવા જ ખાવી છે. પ્રજાનું જે થવું હોય તે થાય, તેમને તો માત્ર પ્રજાના પૈસાથી મહિને પગાર જ ગણવો છે.
પાણી નહીં આવતું, અમારે શું કરવું? પાણી ગતું માલને પાવા શું, અમે શું પીવા? ગતું પાણી નહીં, અમે ઉનાળાની તકલીફ છે, અમે ક્યાં ભરવા જાય પાણી? ગતું પાણી નહીં કો શું કરવાનું છે?
છેલ્લા
15 દિવસથી અમારે પાણી નહીં આવતું.
આના માટે રજૂઆત કરી હતી?
આના માટે રજૂઆત કરી છે સરપંચને, પણ કાંઈ કશું કાંઈ કોઈ કરતું નહીં.
ગામના સરપંચ
પાણી તરસે મરા, હા, આગમન નહીં કશું કરતા.
આગેવાન નથી કરતા કાંઈ.
ગુજરાતમાં અધિકારીઓનું રાજ ચાલે છે, ફરી એકવાર સાબિત થઈ રહ્યું છે. વડોદરામાં પાણીનો વેડફાટ અને પાટણમાં પાણીનો પોકાર, આ બંને દ્રશ્યો પરથી સાબિત થાય છે કે ગુજરાતમાં પ્રજા રામ ભરોસે છે અને અધિકારીઓ પોતાની મોજ મસ્તી જ કરી રહ્યા છે. આશા રાખીએ કે હાલ ચૂંટણી ચાલી રહી છે તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવા અધિકારીઓ સામે કાર્યવાહી કરીને પ્રજાને સાચો ન્યાય અપાવવાનો પ્રયાસ કરશે, નહીં તો પછી પ્રજા 7 મે જે મતદાન છે તેમાં વ્યાજ સહિત હિસાબ ચૂકતે કરશે. Bureau report, Zee media.